સુરેન્દ્રનગર જીલ્લામાં પાક નુકસાન અંગેના પ્રાથમિક રિપોર્ટમાં વિસંગતતા દેખાતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ. સુરેન્દ્રનગર જીલ્લામાં પાક નુકસાન અંગેનો પ્રાથમિક રિપોર્ટ રજૂ કરાયો. જિલ્લાના એક એકવીસ લાખ હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ કરવામાં આવ્યો. દસ હજાર હેક્ટર જમીનના પાકોને નુકસાન હોવાનું દર્શાવવામાં આવ્યું. સર્વેમાં એક તરફ ખેતરોમાં પાણી ભરાયા હોય તેવું દેખાડવામાં આવ્યું અને બીજી તરફ કોઈ નુકસાન ન હોય તેનો ઉલ્લેખ કરાયો. જે ખેતરમાં કપાસ ઊભો બળી ગયો છે ત્યાં વરસાદથી ફાયદો થયો હોવાનું દેખાડવામાં આવતા ખેડૂતોમાં રોષ. અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિમાં ખેડૂતોને વ્યાપક નુકસાન સામે સર્વેમાં માત્ર પાક નમી ગયો હોવાનું દેખાડવામાં આવ્યું. ખેડૂતોના ઊભા કપાસ બળી ગયા છે તો મગફળી સડી ગઈ છે અને તલ સુકાઈ ગયા છે.
હાલો, અમારે કપા આટલો છે પાંચ વીઘામાં. અમારા આ નાના બાળકને શું ખવડાવવું સરકારને? ને આ બાળક અમે નહીં, આ કપા ઉપર હી ન અમે નકે આ બધા અમે દવા પીવા વખત આવશે.
કયું ગામ તમારું?
અમારું ગામ ઈશ્વરિયા, વસંતબેન,
તમારું નામ? હમ. કેટલું નુકસાન હશે તમારે?
પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં.
હા.